Hello friends, કેમ છો? જય શ્રી કૃષ્ણ. આશા છે કે તમે બધા મજામાં હશો. તો સૌથી પહેલાં તો તમારા લોકોનો ખૂબ ખૂબ ધન્યવાદ કે તમે મારા વિડીયો આટલા પસંદ કરો છો. તો આવી જ રીતે મને સપોર્ટ કરતા રહેજો અને મારા વિડીયો જોતા રહેજો અને શેર કરતા રહેજો. તો આજે હું એક ઇમ્પોર્ટન્ટ ટોપિક ઉપર વાત કરીશ, જે બેઝિક ટોપિક છે કે મેડિકલ, બરાબર? તો બધાને ભગવાન, આપણે એવી પ્રાર્થના કરીએ કે બધાને સાજા તાજા રાખે. પણ અહીંયા કેનેડામાં કેવું છે કે ભાઈ, કોઈને આવતાની સાથે કદાચ વેધર સેટ થયું, ના થયું, બરાબર? કારણ કે ઘણા લોકો વિન્ટરમાં પણ આવતા હોય છે. તો અહીંયા મેડિકલ સિસ્ટમ કઈ છે, કઈ રીતે છે, તો એ આપણે આજે વિડીયોમાં જાણીશું. તો અને બધા કમેન્ટ પણ કરતા હોય છે કે મેડિકલ સિસ્ટમ કઈ રીતે હોય છે, શું છે તે જણાવશો. અને એક કમેન્ટ પણ આવી હતી કે બેન્કિંગ રિલેટેડ આવી હતી, તો હું ફ્યુચરમાં એના રિલેટેડ પણ વિડીયો બનાવીશ કે જેથી કરીને તમને એ પણ માહિતી મળી રહે. તો એઝ એ તમે જો સ્ટુડન્ટ, વર્ક પરમિટ કે પીઆર થઈને અહીંયા કેનેડા આવો છો, બરાબર? તો મેડિકલ સિસ્ટમ શું છે, કેટલો ખર્ચો થાય, એના વિશે આપણે વાત કરીશું. તો સૌથી પહેલાં તો જો તમે મારી ચેનલમાં નવા હોય અને ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી દેજો, કે આવા જ ઇન્ફોર્મેશનવાળા વિડીયો તમને મળતા રહે અને વિડીયો શેર જરૂરથી કરજો કે બીજાને પણ માહિતી મળી રહે. તો આપણે સૌથી પહેલાં ઇન્ટરનેશનલ સ્ટુડન્ટની વાત કરીશું કે જ્યારે સ્ટુડન્ટ કેનેડા આવે છે, બરાબર, એ લોકો ફીસ જે છે એ પે કરો છો ત્યારે હેલ્થ ઇન્સ્યોરન્સ લગભગ 99% કેસમાં ફીઝમાં ઇન્ક્લુડ હોય છે, કારણ કે પ્રીમિયમ જે આપણે ભરવાનું હોય, પ્રીમિયમ ઇન્ક્લુડ હશે. સૌથી પહેલાં તમે એઝ એ સ્ટુડન્ટ જો તમે કેનેડા આવો એટલે કોલેજમાં જાઓ ત્યારે ઇન્ટરનેશનલ કોલેજ ડિપાર્ટમેન્ટ પાસે જઈને પૂછવાનું કે ફીઝમાં હેલ્થ ઇન્સ્યોરન્સ ઇન્ક્લુડ છે કે નહીં, બરાબર? સૌથી પહેલું કામ. પછી જો ઇન્ક્લુડ એમ કે કે હા છે કે નથી, તો તેને એક્ટિવેટ કઈ રીતે કરાવવું? તો સૌથી પહેલાં તમે એ લોકોને એમ કહો કે ભાઈ, ઇન્ક્લુડ છે કે નહીં, એમ કે હા, ઇન્ક્લુડ છે, બરાબર? તો સૌથી પહેલાં તમે એને એ પૂછવાનું કે એક્ટિવેટ છે, એમ કે ના, નથી, તો તમે એક્ટિવેટ કરાવી દેવાનું. અને જો પહેલેથી જ એક્ટિવેટ હોય તો સૌથી સારું. પછી બધી ડિટેલ તમે એમની પાસેથી લઈ લો કે આ ઇન્સ્યોરન્સ પોલિસી છે એમાં શું કવર છે. પછી સૌથી એની પ્રોસેસ શું છે, તો પોલિસી નંબર, કોન્ટેક્ટ નંબર લઈ લો. ધારો કે કોઈ બી પોલિસી આપણે ઇન્ડિયામાં પણ આપણે કોઈ મેડિકલ ઇન્સ્યોરન્સ લેતા હોઈએ તો એનો પોલિસી નંબર હોય, કઈ કંપનીની છે, બરાબર? પછી એનો કોન્ટેક્ટ નંબર શું છે, એ બધું એમની પાસે ઇન્ફોર્મેશન હોય જ છે. તો તમે એ ઇન્ફોર્મેશન એમની પાસેથી લઈ લો, એટલે ગમે ત્યારે જરૂર પડે તો આપણી પાસે ડિટેલ હોવી જોઈએ, બરાબર? ભગવાન ના કરે જરૂર પડે, પણ ઇન કેસ જરૂર પડે તો આ બધું આપણી પાસે તૈયાર હોવું જોઈએ કે જેથી કરીને ઇમરજન્સીમાં આપણને કામ આવે.
પછી જો ફીઝમાં ઇન્ક્લુડ ન હોય તો પ્રાઇવેટ ઇન્સ્યોરન્સ લેવો, કારણ કે આમાં શું છે કે અહીંયા મેડિકલ ખર્ચો બહુ જ થાય છે, બરાબર? આપણે એમ કહીએ કે શું થવાનું હતું, લે ને આપણે કંઈ ઇન્સ્યોરન્સ લેવો નથી, પણ એવી ભૂલ ના કરતા, કારણ કે ગમે ત્યારે ગમે તે, આ તો ભાઈ હેલ્થ છે, બરાબર, પ્લસ માઇનસ થતું રહે, પણ અહીંયા મેડિકલનો ખર્ચો બહુ જ છે. તો તમારે જો સ્કૂલની, અરે કોલેજની ફીમાં જો ઇન્ક્લુડ ન હોય તો પ્રાઇવેટ ઇન્સ્યોરન્સ લઈ લેવાનો. અને અહીંયા ડેન્ટલની વાત કરીએ તો ડેન્ટલ બહુ જ મોંઘું છે. ઇન્ડિયામાં આપણે રૂટ કેનલ કરાવીએ તો ઇન્ડિયામાં લગભગ 5થી 10 હજારમાં તો પતી જાય, બહુ બહુ તો અત્યારની કન્ડિશન પ્રમાણે 15,000 લેતા હશે, બરાબર? એટલો ખર્ચો થાય. અને અહીંયા તમારે 1500થી 2000 ડોલર થાય છે, બરાબર? તો એ બહુ જ કોસ્ટલી છે. પછી અહીંયા જો તમે જનરલ ફિઝિશિયન જોડે જાઓ તો એ પણ એની ફીસ પણ તમને મોંઘી પડે, તો ઇન્સ્યોરન્સ હોય તો તમારે પ્રોબ્લેમ ન થાય. અને જો તમે વર્ક પરમિટમાં આવો છો, હવે આપણે વર્ક પરમિટની વાત કરીએ, તો જો વર્ક પરમિટમાં આવો છો તો હેલ્થ કાર્ડ તમને મળે, પણ સ્ટુડન્ટને ઇન્સ્યોરન્સ જરૂરી છે. તો વર્ક પરમિટમાં આવો ત્યારે પ્રોવિન્શનલ હેલ્થ કાર્ડ મળે છે. ફોર એક્ઝામ્પલ, અલગ અલગ પ્રોવિન્સ હોય, ધારો કે તમે બીસીમાં હોય તો તમને બીસીનું હેલ્થ કાર્ડ મળે, અલ્બર્ટા હોય તો અલ્બર્ટા હેલ્થ કાર્ડ મળે, ઓન્ટારિયો હોય તો ઓન્ટારિયોનું મળે. એટલે જે તે પ્રોવિન્સમાં અલગ અલગ પ્રોવિન્સ પ્રમાણે તમને હેલ્થ કાર્ડ ઇસ્યુ કરતા હોય છે. તો દરેક પ્રોવિન્સના અલગ અલગ હેલ્થ કાર્ડ હોય છે. તમે જો પ્રોવિન્સમાં છો તો એ સૌથી પહેલાં, ધારો કે તમે પીઆર કે વર્ક પરમિટ થઈને આવ્યા છો, તો સૌથી પહેલું કામ, મેં એ પણ વિડીયો બનાવ્યો છે કે કેનેડા આવીને સૌથી પહેલાં કામ કયા કરશો. તો સૌથી પહેલાં તમે સીન નંબર લો. આ બીજું કામ તમારા હેલ્થ કાર્ડનું કરવાનું. તમે જે પ્રોવિન્સમાં તમે લેન્ડ થયા છો ત્યાં આગળ જઈને તમારે સૌથી પહેલાં હેલ્થ કાર્ડ લઈ લેવાનું. કોઈ પણ ડૉક્ટર પાસે જશો તો બધું જ ફ્રીમાં હશે, તમારે કોઈ પણ ખર્ચો નહીં થાય. જો તમે કોઈ કંપનીમાં કામ કરો છો તો અમુક જગ્યાએ કંપનીમાં પણ એ લોકો હેલ્થ ઇન્સ્યોરન્સ ફ્રી આપે છે, તો અમુક પૈસા તમને ડિસ્કાઉન્ટ મળે કોઈ મેડિસિનમાં, અથવા બધા પૈસા જે કંપની ચૂકવતી હોય છે, તો એ પણ હોય છે. પછી આપણે બીજી વાત કરીએ કે નાની મોટી પ્રોબ્લેમ હોય તો ક્યાં જવાનું, એની પ્રોસેસ શું છે. તો ધારો કે તમારે થોડો ફીવર હોય કે બીપી હોય, નાની મોટી શરદી હોય, બરાબર, એવો કોઈ નાનો મોટો પ્રોબ્લેમ હોય તો તમારે હોસ્પિટલ નહીં જવાનું, કારણ કે અહીંયા જે નાની નાની બાબતોનું એ લોકો ધ્યાન નહીં આપે. કારણ કે આપણે કેવું છે કે ભાઈ ત્યાં આગળ હતું કે નાના છોકરા હોય તો ભાઈ શરદી થઈ છે તો ચલો ને આપણે હોસ્પિટલ જઈ આવીએ અને એ લોકો દવા આપી દેતા હતા. અહીંયા તમે નાના મોટા માટે જો હોસ્પિટલ જશો તો અહીંયા તમને કોઈ તમારું આ બાબતનું ધ્યાન નહીં આપે, કારણ કે અહીંયા કેવું છે કે સૌથી પહેલાં એમને જ લેશે કે જેને વધારે પડતી જરૂર છે, બરાબર? ફોર એક્ઝામ્પલ, હાથ પગમાં વાગ્યું હોય તો તમને પેઇન કિલર આપીને બેસાડી રાખશે, બટ જેને વધારે જરૂર હોય, જેને વધારે ઇમરજન્સી ટ્રીટમેન્ટની જરૂર હોય, એને જ પહેલાં ટ્રીટમેન્ટ આપશે. એ લોકો એની નર્સ કે જે હોય એ લોકો તમને બેઝિક જે મેડિસિન થતી હોય છે એ બધી આપી દેતા હોય છે, પણ મેઇન જે ડૉક્ટર હોય છે એ એની જે જરૂરિયાત મુજબ જ તમને એટેન્ડ કરશે. પછી આમાં કેવું છે કે ઘણી વખત તમને અહીંયા મોટી હોસ્પિટલમાં જાઓ ને તો 7થી 8 કલાક વેઇટિંગ પણ હોય છે, તમારે વેઇટિંગમાં પણ બેસી રહેવું પડે છે. એટલે કહેવાનો મતલબ કે તમે હેલ્થ કાર્ડ ને એ બધું હોય ને તો તમને આ બધી વસ્તુ ફ્રીમાં થાય. વેઇટિંગ તો રહેશે જ, પણ એ બધું તમને ફ્રીમાં મળી રહે, તમારે પૈસા અરે ડોલર આપવાની જરૂર નથી. તો તમારે હવે એમ કહો કે હોસ્પિટલ નહીં જવાનું તો ક્યાં જવાનું, બરાબર? તો આમાં કેવું છે કે આપણે હેલ્થ કાર્ડ લઈ લીધું, બરાબર? પછી તમારે તમારી નજીક જ્યાં તમે રહેતા હોય જે તે પ્રોવિન્સમાં, ત્યાં નજીકમાં તમારે એક ફેમિલી ડૉક્ટર જે હોય છે, વોકિંગ ક્લિનિક બે હોય છે, વોકિંગ ક્લિનિક અને ફેમિલી ડૉક્ટર. તો તમારે સૌથી પહેલાં ફેમિલી ડૉક્ટર તમારે એક રજિસ્ટ્રેશન કરાવી દેવાનું, બરાબર? તો ફેમિલી ડૉક્ટર જે જનરલ ફિઝિશિયન હેલ્થ કાર્ડ મળે ત્યારે ફેમિલી ડૉક્ટર જોડે જઈને રજિસ્ટ્રેશન કરાવી લેવાનું અને એની પાસે આપણી બધી જ ડિટેલ હોય. તમને પહેલી વખત જશો ને ત્યારે બધું તમને ડિટેલમાં પૂછશે કે તમારું બેકગ્રાઉન્ડ, મતલબ તમને પાસ્ટમાં કંઈ બીમારી નથી કે તમારા મધર ફાધરને કંઈ પ્રોબ્લેમ હતો, તમારા ઘરમાં જે બી હોય કે તમને પાસ્ટમાં જે પણ થયું હોય, કોઈ નાનું મોટું ઓપરેશન, એ બધું જ તમારે એમને કહેવાનું રહેશે. બધી ડિટેલ એમની પાસે હોય તો આખી ફેમિલીને આપણે ત્યાં આગળ જઈને આપણી બધી જ ઇન્ફોર્મેશન આપી દઈએ. એટલે ફ્યુચરમાં જો તમને કોઈ પણ અહીંયા આગળ કંઈ નાની મોટી તકલીફ પડે તો એની પાસે રેકોર્ડ હોય તો તમને તરત જ એ મેડિસિન આપી શકે. અને જો કંઈ બીજો કોઈ પ્રોબ્લેમ હોય ને તમારે બીજા ડૉક્ટર પાસે જવાનું થયું તો એ ડૉક્ટર થ્રુ તમને રેકમેન્ડ કરે તો તમને જલ્દી એપોઇન્ટમેન્ટ મળવાના પણ ચાન્સ રહે, તમને પ્રાયોરિટી મળે. હવે આ થઈ આપણે ફેમિલી ડૉક્ટરની વાત કે આપણે રજિસ્ટ્રેશન કરાવ્યું તો આપણે જઈએ. હવે આપણી પાસે કોઈ ફેમિલી ડૉક્ટર ન હોય તો શું કરવાનું? તો વોકિંગ ક્લિનિક હોય છે. જો તમે ફેમિલી ડૉક્ટર રજિસ્ટર નથી કરતા, બરાબર નથી કર્યું, તો દરેક પ્રોવિન્સમાં વોકિંગ ક્લિનિક હોય છે, ત્યાં જઈ શકો છો. રિસેપ્શન ઉપર જઈને તમારે કહેવાનું કે ભાઈ જે તમારે જે પ્રોબ્લેમ છે, પછી તમને વેઇટ કરવાનું કહેશે, બરાબર? તમારે હેલ્થ કાર્ડ બતાવવાનું અને ત્યાં જ્યારે બી તમારો નંબર આવે ત્યારે તમને એ લોકો ચેક કરીને તમને મેડિસિન આપે છે. અને ત્યાં પણ જો પ્રિસ્ક્રિપ્શન તમે જે આપે એ તમારે લઈને ફાર્મસીમાં જઈને તમારે મેડિસિન લઈ શકો છો.
ખાસ વાત જે છે કે પ્રોવિન્શનલ હેલ્થ કાર્ડ એમાં ડેન્ટલ, વિઝન જે છે, બરાબર, પછી ફિઝિયોથેરાપી, એક્યુપંચર એ બધું ઇન્ક્લુડ નથી હોતું. એ બધાનો આપણે એક્સ્ટ્રા ચાર્જ આપવો પડે છે. જો તમે ડેન્ટલનું કંઈ બી કામ કરાવવા જાઓ કે તમે વિઝન માટે જાઓ તો એના તમારે એક્સ્ટ્રા તમારે ડોલર ચૂકવવા પડશે અને એનો જે કહેવાય ને રેટ એ બહુ જ હાઈ હોય છે અહીંયા આગળ. તો તમે સમજી શકો છો કે બહુ હાઈ એટલે વધારે પડતો હાઈ હોય છે. અને જો કોઈને મેં તમને કીધું આવી રીતે કે કોઈ કંપનીથી જો તમે કંપનીમાં જોબ કરતા હોય તો એ લોકો આખી ફેમિલીનો ઇન્સ્યોરન્સ આપતા હોય છે. તો અમુકમાં એ લોકો લખેલું હોય છે કે ડેન્ટલ કેર, વિઝન આ બધું ઇન્ક્લુડ હોય છે, તો ત્યાં તમારે પે નથી કરવા પડતા, તો ત્યાં તમને બેનિફિટ મળે છે. પછી આપણે હું તમને એક્ઝામ્પલ કહું કે ભાઈ અમારા હમણાં એક રિલેટિવ જે અહીંયા કેનેડા આવ્યા તો એમણે હેલ્થ કાર્ડ કઢાવ્યું, બરાબર. એ ખાલી ફેમિલી ડૉક્ટર માટે, એમને કશું થયું નહોતું પણ ફેમિલી ડૉક્ટર એમને રજિસ્ટર કરાયો અને એ મળવા ગયા હતા. તો ત્યાં એમને પછી બેઝિક બધું એમને તપાસ કરી, બેઝિક ઇન્ફોર્મેશન લીધી અને એમને જે બ્લડ ટેસ્ટ કરાવડાયા તો એ પણ ફ્રીમાં, ત્યાં એમણે એક પણ પૈસા ચૂકવવાના નથી આવ્યા, બરાબર. તો એમને લેબોરેટરી ટેસ્ટ પણ ફ્રીમાં થયો અને પછી ડૉક્ટરે સામેથી જ કોન્ટેક્ટ કર્યો કે તમારે રિપોર્ટ નોર્મલ છે, આ છે તે છે. એટલે કહેવાનો મતલબ કે આમ સારું છે, પણ અમુક જગ્યા અહીંયા જે કહેવાય ને કે હેલ્થ કેર ડૉક્ટરમાં બહુ શોર્ટેજ છે, એટલે વેટિંગ વધારે કરવું પડે છે. તો કહેવાનો મતલબ આખો ઓવરઓલ મારો એ જ છે કે જો તમે નવા એઝ એ અહીંયા કેનેડામાં આવતા હોય, સ્ટુડન્ટ, વર્કર કે પીઆર થઈને, તો સૌથી પહેલાં તમારે હેલ્થ ઇન્સ્યોરન્સ, હેલ્થ કાર્ડ કઢાવવાનું રહેશે, જે બહુ ઇમ્પોર્ટન્ટ છે કે ન કરે નારાયણ કહું બહુ મોટો ખર્ચો આવી ગયો અને જો હોસ્પિટલમાં એડમિટ થવાનું થયું તો પર નાઇટ તમારે 1200થી 1500 ડોલરનો ખર્ચો પણ આવી શકે છે, તો એ બહુ મોટો ખર્ચો છે. તો ફ્રેન્ડ્સ, આ હતો એક સરસ મજાનો ઇન્ફોર્મેશનવાળો વીડિયો. તો આવા જ નવા નવા વીડિયો અને નવી નવી ઇન્ફોર્મેશન સાથે આપણે મળતા રહીશું. તો મારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો કે તમને મારો વીડિયો કેવો લાગ્યો. Thank you.